નમસ્કાર, વેબદુનિયા ગુજરાતીના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ કેવું રહેશે તેને લઈને સૌના મનમાં ઉત્સુકતા રહે છે અને આ માટે લોકો વાર્ષિક રાશિ પર પણ જરૂર નજર કરે છે. તો આવો જાણીએ મિથુન રાશિના જાતકો માટે કેવું રહેશે બે હજાર છવ્વીસનું વાર્ષિક રાશિફળ. ચંદ્ર રાશિ અનુસાર મિથુન રાશિમાં વર્ષ બે હજાર છવ્વીસમાં ગુરુ પહેલા ઘરમાં, પછી જૂનમાં બીજા ઘરમાં અને ઓક્ટોબરમાં ત્રીજા ઘરમાં ગોચર કરશે. પહેલું ઘર પ્રકૃતિ અને શરીરનું પ્રતિનિધિત્વ કરે છે, બીજું ઘર સંપત્તિ અને પરિવારનું અને ત્રીજું ઘર નાના ભાઈ બહેનો અને બહાદુરીનું પ્રતિનિધિત્વ કરે છે. જોકે શનિ આખા વર્ષ દરમિયાન કર્મના દસમા ઘરમાં રહેશે, જ્યારે રાહુ અને કેતુ અનુક્રમે નવમા અને ત્રીજા ઘરમાં રહેશે. સમસ્યાનું કારણ બની શકે છે. ચાલો મિથુન રાશિ માટે વિગતવાર રાશિ કુંડળી જાણીએ. વર્ષ બે હજાર છવ્વીસ મુજબ મિથુન રાશિની નોકરી, વેપાર અને અભ્યાસ. નોકરી, દસમા ભાવમાં શનિ તમને સખત મહેનત કરાવશે અને બીજા ભાવમાં ગુરુ તમને પ્રગતિ કરાવશે. પહેલા અને ત્રીજા ભાવમાં રાહુ પણ તમને મદદ કરશે. બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુ કર્ક રાશિમાં ઉચ્ચ રહેશે અને તમારા છઠ્ઠા ભાવમાં અને કર્મ ભાવમાં દ્રષ્ટિ કરશે. આ દરમિયાન બઢતી અથવા વૃદ્ધિની ખાતરી છે. જો કે તમે તમારા કાર્યમાં બેદરકાર રહેશો તો શનિને કારણે તમને નુકસાન પણ થઈ શકે છે. વ્યવસાય, દસમા ભાવમાં શનિ એટલે કે કર્મભાવ કર્મફળ આપનાર પણ છે. જો તમે સખત મહેનત કરશો તો તમને ચોક્કસ ફળ મળશે. બીજા ભાવમાં ગુરુ, દસમા ભાવમાં શનિ પર દ્રષ્ટિ રાખીને તમે વ્યવસાયમાં નફો મેળવવામાં સફળ થશો. જ્યારે ગુરુ બીજા ભાવમાં ગોચર કરશે ત્યારે તેનું પાંચમું સ્વરૂપ પણ તમને દુશ્મનોથી મુક્ત કરશે. આમ ગુરુ બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી તમને આશીર્વાદ આપતો રહેશે. શિક્ષણ, નવમા ભાવમાં રાહુ તમારા અભ્યાસમાં વિક્ષેપ લાવી શકે છે, તેથી તમારા અભ્યાસ પ્રત્યે બેદરકાર ન બનશો. જો કે પાંચમા અને નવમા ભાવ પર ગુરુની દ્રષ્ટિ જૂન સુધી તમારા અભ્યાસમાં મદદ કરશે. ત્યારબાદ તમારે સખત મહેનત કરવી પડશે. તેથી હવે તમે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું શ્રેષ્ઠ રહેશે. જૂન પહેલા સ્પર્ધાત્મક પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓને સફળતા મળી શકે છે. વર્ષ બે હજાર છવ્વીસ મુજબ મિથુન રાશિનું દાંપત્ય જીવન, પરિવાર અને લવ લાઈફ. પરિવારમાં જોઈશું નવમા ભાવમાં રાહુ અને ત્રીજા ભાવમાં કેતુ હોવાથી કૌટુંબિક બાબતોમાં તમને સમસ્યા થઈ શકે છે. ભાઈ બહેનો સાથે મતભેદ વધી શકે છે. જો કે ગુરુ ટૂંક સમયમાં આ પરિસ્થિતિનો સામનો કરશે. ગુરુના ગોચરને કારણે પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રવર્તશે. વૈવાહિક જીવન, પહેલા ભાવમાં અને ત્રીજા ભાવમાં ગુરુ પાંચમા અને સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે, જે દાંપત્ય જીવનમાં મધુરતા લાવશે. તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો મજબૂત બનશે. જો તમે કુંવારા છો તો આ વર્ષે લગ્નની પ્રબળ શક્યતા છે. બાળકો, પાંચમા ભાવમાં ગુરુનું દ્રષ્ટિકોણ તમારા બાળકો માટે ખુશી લાવશે, પરંતુ જો તમારી પાસે પહેલાથી જ બાળકો છે તો તમે ચોક્કસપણે તેમના પર વિશે થોડી ચિંતા અનુભવશો. તેથી તમારે તેમના શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. પ્રેમ જીવન, પાંચમા ભાવમાં ગુરુના દ્રષ્ટિકોણને કારણે આ વર્ષે તમારા પ્રેમ સંબંધો શ્રેષ્ઠ રહેશે. ભાગીદારો વચ્ચે સારો સંબંધ રહેશે. લગ્નની પણ શક્યતા છે. વર્ષ બે હજાર છવ્વીસ મુજબ મિથુન રાશિની આર્થિક સ્થિતિ અને રોકાણ.
આવકની દ્રષ્ટિએ જોવા જઈએ તો બીજા ભાવમાં ગુરુ તમારા પૈસાના પ્રવાહમાં વધારો કરશે. આ વર્ષે તમે આર્થિક રીતે મજબૂત બની શકો છો, જો તમે બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખશો, કારણ કે રાહુ અને કેતુ મળીને તમારા ખર્ચાઓમાં સારો એવો વધારો કરી શકે છે. રોકાણ. આ વર્ષે સોનું ખરીદવાથી નોંધપાત્ર નફો મળશે. જો કે તમને શેર બજારમાં રસ હોય તો સમજદારીપૂર્વક તમે રોકાણ કરશો, તમને લાભ થશે. આયોજન. તમારે હવે બિનજરૂરી ખર્ચાઓ બંધ કરવા જોઈએ અને બચત પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ત્યારબાદ પ્રાથમિકતાવાળા કાર્યોની યાદી બનાવો અને જૂન પહેલા તેને પૂર્ણ કરો. સાથે જ નવી વ્યવસ્થા યોજના પર કામ કરો. વર્ષ બે હજાર છવ્વીસમાં મિથુન રાશિનું આરોગ્ય. સ્વાસ્થ્ય દ્રષ્ટિએ જોઈશું તો રાહુ અને કેતુ માનસિક તણાવ અથવા પેટ સંબંધિત સમસ્યાનું કારણ બની શકે છે. પહેલા ભાવમાં ગુરુ તમારી ખોરાકની ભૂખ વધારી શકે છે. જો કે બીજા ભાવમાં ગુરુ કોઈ પણ ગંભીર બીમારીને અટકાવશે. જો તમને પહેલાથી જ કોઈ બીમારી છે તો તેમાં સુધારો થશે. સાવધાની. તમારે વાસી ખોરાક, મેદાના લોટની વસ્તુઓ અને જંક ફૂડ ટાળવું જોઈએ. તમને સલાહ છે કે નાસ્તો કરો, પરંતુ રાત્રિ ભોજન ઓછું કરો અને નિયમિત કસરત અથવા ચાલવાનો અભ્યાસ કરો. મિથુન રાશિ માટે વર્ષ બે હજાર છવ્વીસના જ્યોતિષ ઉપાય. દરરોજ એક ગાયને લીલું ઘાસ ખવડાવો, દસ અંધ લોકોને ખાવાનું ખવડાવો અને કપાળ પર કેસરી તિલક લગાવો. રત્ન. ભલે તમારી રાશિનો રત્ન નીલમણી હોય, પણ જ્યોતિષની સલાહ પર તમે મોતી અથવા પુખરાજ પહેરી શકો છો. ધાતુ. તમે તમારા ગળામાં સોનું પહેરી શકો છો. તમારા માટે લકી નંબર છે, ભલે તમારો લકી નંબર પાંચ હોય, પણ આ વર્ષે ત્રણ અને છ પણ તમારો લકી નંબર રહેશે. લકી રંગ. લકી રંગ લીલો, ક્રીમ અને પીળો છે. અમે તમને મોટા ભાગે પીળો પહેરવાની ભલામણ કરીએ છીએ. લકી મંત્ર છે ઓમ દુર્ગા દુર્ગાય નમઃ અને ઓમ ગણેશાય નમઃ નો જાપ કરો. તમારા માટે લકી દિવસ છે. તમારો લકી દિવસ બુધવાર હોય, પણ તમારે બે હજાર છવ્વીસમાં ગુરુવારે ઉપવાસ ચાલુ રાખવા જોઈએ. સાવધાની. કામ પ્રત્યે બેદરકારી મોંઘી પડી શકે છે. જૂઠું બોલવાથી કે અપ્રમાણ અપ્રમાણિકતાથી દૂર રહો. તો મિત્રો, આ હતું વર્ષ બે હજાર છવ્વીસનું મિથુન રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો મિત્રો આપને મારો વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને આ રાશિફળ વિશે તમારે કોઈ પણ પ્રશ્ન પૂછ્યો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલો. અમે તમારા પ્રશ્નોના જવાબ જરૂર આપીશું. અને હા, બીજા આવા વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.